પ્રવર્તમાન ચોમાસાની ઋતુની શરૂઆત સાથે શહેરમાં મોટાભાગના રસ્તાઓનું મોટાપાયે ધોવાણ તેમજ અસંખ્ય ખાડાઓ પણ પડી ગયા છે. ભ્રષ્ટ શાસકોના પાપે વડોદરા શહેરના વોર્ડ નંબર 19માં આવેલા તરસાલી બાયપાસની પાસે રહેતા સ્થાનિકો બિસ્માર સ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. તરસાલી બાયપાસ પાસે આવેલી નવી નગરી પાસે અનેક ગામોમાં જોડતા જે રસ્તો આવેલો છે એ તમામ રસ્તાઓ પર મોટા મોટા ખાડાઓ પણ પડી ગયા છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં સ્થાનિકો સાથે મળી ખાડોદરા દર્શન યાત્રા કાઢવામાં આવી હતી.
કુંભકર્ણ નિંદ્રામાં સૂતેલા ભ્રષ્ટ ભાજપના શાસકો, શરમ કરો અને શરમ ના હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે તમારા ભ્રષ્ટ શાસનના પાપે આ આખું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા ખાડોદરા બની ગયું. વડોદરા શહેરની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને શું નથી આપ્યું? કોર્પોરેટરો આપ્યા વોર્ડ નંબર 19માં 4, વડોદરા શહેરમાં મેયર ભાજપના આપ્યા, મેજોરિટી બહુમતી ભાજપની છે, ધારાસભ્ય ભાજપના, સાંસદ ભાજપના, અને 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નહીં, 30-30 વર્ષ 1995થી એક હતું શાસન ભાજપને આ વડોદરાની પ્રજાએ આપ્યું. પણ તે છતાં આ વડોદરાની પ્રજાની શું દુર્દશા કરી છે આ લોકોએ. તમે જુઓ કે આજે આ તરસાલીનો બ્રિજ જે છે બાયપાસ, અહીંથી આ ધન્યાવી બાજુ જવું હોય કે આ બાજુ ચારો દિશામાં ખાડા જ ખાડા, અને ખાડા એટલે દુનિયાની આઠમી અજાયબી હોય ને, ચંદ્રના આકારના મોટા મોટા ખાડા કે કોઈ ઉંમરલાયક વ્યક્તિ પડે તો એનો જીવ જાય, અંચર પંચર ઢીલા થઈ જાય, ગાડીના સ્પેર પાર્ટ, ગાડીના ટાયરો, મશીનો બગડી જાય, તો માણસોની શું વાત કરવાની? પરંતુ આ લોકો સત્તાના નશામાં ભાન ભૂલ્યા, માનવતા ભૂલ્યા. આજે સ્થાનિકોની ફરિયાદ મળી, અમારા વોર્ડ નંબર 19ના આગેવાન રાકેશ પાટીલે અમને કીધું, એટલે અમે અહીંયા આવ્યા છે. અને જે સ્થિતિ અહીંયા જોઈ છે, બિસ્માર હાલત છે. રોડ તો છે જ નહીં, ખાડા જ ખાડા છે, રોડ રસ્તા જોવા મળતા નથી. આ બધી પ્રજા વેરો ભરે છે, ટેક્સ ભરે છે, એની સામે પાયાની સુવિધા માંગે છે. પાયાની સુવિધા આપવાના નામે મીંડું, પ્રજા પાસેથી વેરો લેવાનો, સામે પાયાની સુવિધા નહીં આપવાની. અને અત્યારે જે સત્તાના નશામાં એસી કેબિનમાં બેસીને સંકલન કરે છે. આ પેપર મીડિયામાં વાંચ્યું કે ભાજપના પ્રમુખ સંકલન કરે છે. અરે શું સંકલન? ભાજપના નેતાઓ અને પ્રજા વચ્ચેનું સંકલન તૂટી ગયું છે. પ્રજા વચ્ચે આ લોકો દેખાતા નથી. પ્રજા વચ્ચે કોંગ્રેસને બોલાવે છે એટલે અમે આવીએ છીએ. બાકી અત્યારે આ દયનીય સ્થિતિમાં કોઈ ભાજપનો કોર્પોરેટર ફરકતો નથી, નથી ધારાસભ્ય ફરકતા, નથી સાંસદ. હમણાં મેયર તો વડોદરા શહેરમાંથી નથી, વડોદરાના મેયર નથી કોર્પોરેશનમાં એમની ઓફિસમાં મળતા, નથી વિસ્તારમાં મળતા. હમણાં થોડા દિવસ પહેલાં બેંગ્લોરમાં હતા, હમણાં 2 દિવસ પહેલાં દિલ્હી છે. એટલે વિદેશ ભારત પ્રવાસ કરે છે, વડોદરાને ભૂલી ગયા છે. આ પ્રજા પણ આ લોકોને ભૂલી જશે. આવનાર દિવસમાં વડોદરાની પ્રજા માફ નહીં કરે. આ 19 નંબરનો મત વિસ્તાર જે છે, આ વિસ્તારના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. ભલે બીજેપીના નેતાઓ નથી આવ્યા, કોંગ્રેસ પાર્ટી આવનાર દિવસમાં અહીંયા ખાડોદરા દર્શન યાત્રાના ભાગરૂપે અમે અહીંયા આવીશું અને ઢોલ નગારા સાથે આ ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડીશું.